વડોદરા રેલવે સ્ટેશન બનશે મનોરંજનનું નવો ગેટવે. મુસાફરોને લક્ઝુરિયસ સુવિધાઓ આપવામાં વડોદરા રેલવે સ્ટેશન હંમેશા આગળ રહ્યું છે, ત્યારે હવે ગુજરાતમાં પ્રથમ વખત વડોદરા સ્ટેશન પર મુસાફરોને 9D VR cinema, fish massage અને કાંસા થાલી ફૂટ મસાજ સાથેનો આકર્ષક ગેમ ઝોન મળશે. આ પહેલનો હેતુ ખાસ કરીને ટ્રેન મોડી પડવાના કિસ્સામાં તેમની ટ્રેનોની રાહ જોતા મુસાફરોને રાહત અને મનોરંજન પૂરું પાડવાનો છે. વડોદરા રેલવે સ્ટેશન હવે ગુજરાતનું પહેલું એવું સ્ટેશન છે કે જેણે આ પ્રકારનું ગેમ ઝોન ઓફર કર્યો છે, જેણે રાજ્યભરના અન્ય સ્ટેશનો માટે બેન્ચમાર્ક સ્થાપિત કર્યો છે. આ સુવિધા માત્ર મુસાફરોને જ નહીં પરંતુ અન્ય શહેરોના રેલવે અધિકારીઓને પણ આકર્ષિત કરશે એવી અપેક્ષા છે, જેઓ તેમના સંબંધિત સ્ટેશનો પર આ મોડેલની નકલ કરવાનું વિચારી શકે. આ નવો ગેમ ઝોન રિલેક્સ ઝોનનું અપગ્રેડ વર્ઝન છે, જેને એક વર્ષ અગાઉ રજૂ કરવામાં આવ્યું હતું. તેને પ્રવાસીઓનો જબરદસ્ત પ્રતિસાદ મળ્યો હતો. તેની લોકપ્રિયતાને ધ્યાનમાં રાખીને રેલવે સત્તાવાળાઓએ વડોદરા સ્ટેશન પર આ અદ્યતન ગેમ ઝોન શરૂ કરવાનો નિર્ણય લીધો હતો, જેના કારણે આ પ્રકારની નવીન સુવિધા આપનાર ગુજરાતનું પ્રથમ રેલવે સ્ટેશન બન્યું હતું. રેલવે સ્ટેશનો પણ આરામ અને મનોરંજન પૂર્ણ પાડે છે. આ પહેલ ભારતીય રેલવેના પેસેન્જર સુવિધાઓમાં સુધારો કરવાના અને સુનિશ્ચિત કરવાના લક્ષ્યાંક સાથે સુસંગત છે કે રેલવે સ્ટેશનો માત્ર ટ્રાન્ઝિટ પોઈન્ટ જ નહીં પણ આરામ અને મનોરંજન પૂરું પાડે છે. ટ્રેન મોડી પડવી એક સામાન્ય સમસ્યા હોવાથી રેલવે સ્ટેશનો પર આ પ્રકારનું આકર્ષક અને આરામદાયક વાતાવરણ હોવાને કારણે મુસાફરોના અનુભવમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. મુસાફરોના પ્રતિસાદના આધારે ભારતીય રેલવે ગુજરાત અને ભારતના અન્ય મોટા રેલવે સ્ટેશનો પર ગેમ ઝોનની કલ્પનાને વિસ્તૃત કરવાનું વિચારી શકે છે. મુસાફરોનો પ્રતિસાદ અને આવી સેવાઓ ભવિષ્ય માટેનો અવકાશ નક્કી કરશે. અધિકારીઓને આશા છે કે વડોદરાના આ નવતર અભિગમથી રેલવે સ્ટેશનની સુવિધાઓમાં નવો ટ્રેન્ડ આવશે. 17 માર્ચ પછી વડોદરા રેલવે સ્ટેશન પર આવતા મુસાફરો હવે આ આકર્ષક ગેમ ઝોનને શોધતા આવી શકે છે અને તેમના પ્રતીક્ષાના સમયને યાદગાર અનુભવમાં ફેરવી શકે છે. માટે હવે પછી જ્યારે તમારી ટ્રેન મોડી પડે ત્યારે માત્ર 9D VR cinema અને ગેમ ઝોન તરફ જાઓ અને તમારી જાતને મનોરંજનની દુનિયામાં તરબોળ કરી દો. સ્ટોરી વિનોદ ગોસ્વામી, વડોદરા.
નમસ્કાર મિત્રો, maa_ashapura_news ની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિનોદ ગોસ્વામી. હું તમને પરિચય કરાવી દઉં કે મારા મિત્ર તુષારભાઈ પટેલ, જેમને પહેલો રિલેક્સ ઝોન જે છે એ ભારતની અંદર ગોવામાં મડગાંવની અંદર જે છે એમણે ત્યાં સ્થાપિત કર્યો. અત્યારે જે છે રિલેક્સ ઝોન ત્યાં વન સાઈડ ચાલી રહ્યો છે ગોવાની અંદર, અને ત્યારબાદ ગુજરાતની અંદર વડોદરા ખાતે રેલવે સ્ટેશન ઉપર પણ એમને રિલેક્સ ઝોનની જે છે એ પણ ઓપનિંગ કરી છે અને અહીંયા પણ જે છે વન સાઈડ ચાલી રહ્યો છે. એ જે છે જયેશભાઈ, જે એમના કઝિન છે અને બિઝનેસની અંદર એમના પાર્ટનર છે, અને આજે જે છે ગેમ ઝોનની જે છે ઓપનિંગ કરવામાં આવી છે. અને હું જયેશભાઈને વાત કરીશ કે તમે થોડુંક વિસ્તારથી મને આ ગેમ ઝોનની જે ઓપનિંગ થઈ છે એની અંદર કઈ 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 મશીનરીનો જે છે ઉપયોગ કરવામાં આવ્યો છે અને એ મશીનરીથી જે છે એ શું શું ફાયદાઓ છે, તો આપણે જે છે વિસ્તારમાં જાણીશું.
અમે અત્યારે વડોદરા સ્ટેશન પર ગેમ ઝોનનું સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે. અને એમાં અમે 9D VR cinema, પછી ફિશ મસાજ, કાંથા થાળી અને મસાજ ચેર, આટલી ફેસિલિટી આપીએ છીએ. હવે 9D VR સિનેમાની વાત કરીએ તો એમાં તમે વિડીયો પણ જોઈ શકો છો અને ગેમ પણ રમી શકો છો. અને 9D VR cinema 7 વર્ષથી ઉપરના બાળકો અને મોટા પણ બેસી શકે છે.
જી જી
મસાજ છે, ફિશ મસાજ છે, તો ફિશ મસાજમાં તમને પગનું પેડિક્યોર થાય છે અને ત્વચાને મુલાયમ બનાવે છે અને ડેડ સ્કિન રિમૂવ કરે છે. પછી આવે છે કાંચા થાળી, તો કાંચા થાળીમાં તમારા પગના એક્યુપ્રેશર એક્ટિવ કરે છે અને ડિટોક્સિનને રિમૂવ કરે છે. પછી છે મસાજ છે, તો મસાજ ચેરમાં તમારી બોડીને ફૂલ બોડી મસાજ થાય છે અને તમને એક રિલેક્સ કરે છે, ફૂલ રિલેક્સ થઈ જાવ છો તમે.
ઓકે, તો આ જે ગેમ ઝોન જે છે એની અંદર કેટલી છે ગેમો?
ગેમ ઝોનમાં જે 9D VR cinema છે એમાં સમથિંગ 143 ગેમ્સ.
ગેમ્સ છે, ઓકે. અને
બધી ગેમનો અલગ અલગ ટાઈમિંગ અને વિડીયોનો પણ અલગ અલગ ટાઈમિંગ હોય છે. 10 મિનિટથી ઉપરની બધી ચાર્જ નક્કી કરેલો છે. 10 મિનિટ હોય છે, 15 મિનિટ હોય છે, 20 મિનિટ હોય છે, એ રીતે.
ઓકે, અને આપણે ટાઈમિંગ શું રહેશે આપણા ગેમ ઝોનનો?
24 અવર્સ ચાલુ જ છે.
અચ્છા, 24x7 જે છે નિરંતર ચાલુ જ રહેશે એમ.
ઓકે, હાજી.
તો જયેશભાઈ, આજે દીપ પ્રાગટ્ય કોના હાથે કરવામાં આવ્યું?
આજે આ 9D VR, sorry, game ઝોનનો.
તો રજની બાપુ, આપ ક્યાંથી આવો છો?
સુરત અતોદરા ગામથી ભીડભંજન મહાદેવ મંદિરના અધિષ્ઠાતા પરમ પૂજ્ય રજની બાપુ અતોદરા.
ઓકે, તો આપણે અહીંયા આયા, તમારા હાથે જે રિબિન કટિંગ કરાવડાવી અને તે ઉપરાંત તમે જે ગેમ ઝોનની અંદર જે છે અલગ અલગ રાઇડ્સનો જે તમે જે અનુભવ લીધો એ તમે જરાક શેર કરજો.
ખૂબ જ સારો રહ્યો અને જે કાંસા થાળી હતી તેનો બી અનુભવ લીધો. પછી
Fish massage.
Fish spa.
Fish સ્પાનો પણ અનુભવ લીધો ને તે મને ઘણી બધી મજા આવી ને માનવું છે કે ઘણા બધા અહીંયા મારી સમક્ષ ઘણા બધા હાજરી આપી અને અધિકારીઓ પણ હતા અને અહીંયા અમારા આશીર્વાદ છે, કાયમ માટે ચાલતું રહે અને કાયમ માટે ધજા ફરકતી રહે એવી આશા રાખું.
ધન્યવાદ.